સુરતના કાપડ બજારમાં વેપારીઓનો વિશ્વાસ જીતીને કરોડો રૂપિયાની ઠગાઈ આચરનાર રાકેશ કુમાવત અને તેની પત્ની મમતા દેવીની ધરપકડ surat crime બ્રાન્ચે કરી છે. ગોડાદરા વિસ્તારમાંથી કરી છે તેમની ધરપકડ. તો આ દંપતીએ વેપારીઓ પાસેથી માલ લઈને પૈસા ન આપી દુકાનના શટર પાડી વારંવાર સરનામું બદલીને રાજસ્થાન, દિલ્હી અને મુંબઈમાં છુપાઈને રહેતા હતા. આજ સુધીમાં તેમણે 2.45 કરોડ રૂપિયાની ઠગાઈ કરી છે. મમતા દેવીએ પોતાનું નામ બદલીને ભારતી દેવી રાખ્યું હતું, જ્યારે રાકેશે પત્નીને એડ્સ હોવાનું જૂઠું કહીને છોડી દીધાની અફવા ફેલાવી હતી. બંને વિરુદ્ધ surat crime બ્રાન્ચે સલાબતપુરા પોલીસ અને મુંબઈ પોલીસમાં કુલ 3 ગુના નોંધાયેલા છે. પૂછપરછમાં બંનેએ પોતાના ગુના કબૂલ કર્યા છે અને હાલ તેમની સામે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. તો સુરતના વેપારીઓ સાથે કરોડોની ઠગાઈ કરનાર દંપતી હાલ અત્યારે તેની ધરપકડ થઈ ચૂકી છે. crime બ્રાન્ચે આ આરોપી દંપતીની ધરપકડ કરી લીધી છે. તો ફોન લાઈન પર સંવાદદાતા અરવિંદ મારી સાથે જોડાયા છે. અરવિંદ, સુરતમાં વેપારીઓ સાથે ઠગાઈ કરનાર દંપતી જે છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. શું છે આ ઘટના, કયા પ્રકારે આ દંપતી લોકોને કરી રહ્યા હતા તેની છેતરપિંડી?
વિની, જે પ્રકારે surat એટલે કાપડ બજારનો એક હબ છે ને જેમાં કાપડના વેપારીઓ સાથેનો વિશ્વાસ જીતી અને આ કરોડોનું જે ચીટિંગ છે કરનાર તે દંપતી જે રીતે જોઈ શકાય છે તે મુજબ તેમની surat crime બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જેમાં કુબાવત દંપતી રાજસ્થાન, દિલ્હી અને મુંબઈમાં છુપાયા હતા અને crime બ્રાન્ચની પૂછપરછમાં કેટલીક કબૂલાત કરી છે અને સાથોસાથ surat અને અન્ય રાજ્યના કાપડ બજારના વેપારીઓ સાથે પણ કરોડોનું આ લોકો ચીટિંગ કરી ચૂક્યા છે. અને દંપતી પરિવાર છે તે ગોડાદરા વિસ્તારમાં થી ઝડપી પડાયું હતું, ત્યારે રાકેશ કુબાવતને મુંબઈથી, એટલે આ રીતે જોઈ શકાય છે તે મુજબ તેની પત્ની મમતા દેવીને સલાબતપુરા પોલીસ સ્ટેશનને હાલ સોંપવામાં આવી છે અને લોકો પાસેથી જે માલ મેળવવા બાદ દુકાનના શટર પાડી દેતા હતા અને દંપતી ફરાર થઈ જતું હતું. ત્યારે વારંવાર દુકાન અને ઘરના સરનામાઓ પણ બદલી રહ્યા હતા. ત્યારે મહત્વનું છે કે કુબાવત દંપતી હમણાં સુધીની જો વાત કરીએ તો અધધ કહી શકાય તેટલી, એટલે કે 2.45 કરોડની ઠગાઈ આચરી ચૂક્યું છે. અને આ બંટી બબલી જે રીતે દંપતી વિરુદ્ધ surat crime બ્રાન્ચમાં સલાબતપુરા અને મુંબઈ પોલીસ મથકમાં એમ અલગ અલગ 3 ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે. જી
અરવિંદ, ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે લોકો સાથે છેતરપિંડી આ દંપતી શા માટે કરી રહ્યું હતું?
ચોક્કસ અલગ અલગ દિશામાં, ખાસ કરીને આ મોટા ચીટરો છે, મહાચીટરો, અને તેમાં પણ આ દંપતી પરિવાર છે તે મમતા દેવી પોતાનું નામ પણ બદલી અને ભારતી દેવી કરી રાખ્યું હતું. એટલે લોકોને આ રીતે પૈસા કમાવાની લાઈમાં આ બંને લોકોને જે કાપડમાં માસ્ટરી હતી અને અલગ અલગ સરનામાઓ બદલી અને આ રીતે લોકો સાથે ચીટિંગ આદરતા હતા. પરંતુ મમતા દેવી સાથોસાથ પત્નીને એડ્સ હોવાની બીમારી થઈ હોવાનું કહી અને ઘરેથી કાઢી મૂકીને જૂઠાણું ચલાવ્યું હતું, જે વાત વેપારીઓમાં ફેલવાઈ હતી. પરંતુ મહત્વનું છે કે જે રીતે crime બ્રાન્ચે બંનેને ગોડાદરાથી ઝડપી પાડી અને મોટી કાર્યવાહી છે તે અત્યારે હાથ ધરી છે. જી
અરવિંદ, એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે હાલ આ દંપતી ઉપર કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે?
વિની, અત્યાર સુધીમાં હાલ જે પ્રાથમિક ગુનાઓની વાત કરીએ તો 3 જેટલા ગુના ચોક્કસ નોંધાયા છે, પરંતુ હજુ પોલીસની તપાસના અંતે અથવા તો પોલીસ તપાસમાં જો વધુ ખુલાસા અથવા તો વધુ ગુના નોંધાય તો પણ નવા નહીં, કારણ કે આ લોકો મહાચીટરો છે અને કરોડો રૂપિયાનું જે કાપડ બજારના વેપારીઓ સાથે ચીટિંગ કરનારમાં માસ્ટરી છે. એટલે હાલ 3 ગુના નોંધાય છે, પણ વધુ ગુના નોંધાય તેવી આશંકા પણ સેવવામાં આવી રહી છે, પરંતુ પોલીસના તપાસના અંતે ખ્યાલ આવી શકે છે. જી.
જી બિલકુલ અરવિંદ, મારી સાથે જોડાઈને તમામ વિગતો આપવા બદલ આપનો આભાર. તો આરોપી દંપતી હાલ અત્યારે તેની ધરપકડ થઈ ચૂકી છે, કરોડોની ઠગાઈ કરી છે, લોકો સાથે છેતરપિંડી કરી છે.